હિમાચલ પ્રદેશના ચંબા જિલ્લામાં થયેલા ભારે વરસાદને કારણે જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. જિલ્લાના ભાટિયાટ વિધાનસભા ક્ષેત્રમાં થયેલી અતિવૃષ્ટિને પગલે મામલ અને કમલાડી જેવા ગામોમાં ભૂસ્ખલનની ઘટનાઓ બની હતી, જેના કારણે પાણી અને કાટમાળ લોકોના ઘરોમાં ઘૂસી ગયા હતા. આ કુદરતી આપત્તિને લીધે અનેક ઘરોને વ્યાપક નુકસાન પહોંચ્યું છે અને સ્થાનિક રહેવાસીઓ મુશ્કેલીમાં મુકાયા છે. પ્રાપ્ત માહિતી અનુસાર પટાટની પંચાયતના મામલ ગામમાં ભૂસ્ખલન થતાં બે ઘરોમાં માટી અને મોટા વૃક્ષો ઘૂસી ગયા હતા, જેનાથી મકાનોને ગંભીર ખતરો ઊભો થયો છે. આ ઘટનાને કારણે ગામના મુખ્ય માર્ગો પણ અવરોધાયા હતા, જેથી ગ્રામજનોને અવરજવર માટે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કમલાડી અને ઘટાકની ગામમાં છ થી વધુ મકાનોને નુકસાન થયાના અહેવાલ છે, જેના પગલે સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા બચાવ અને રાહત કામગીરી હાથ ધરવામાં આવી છે. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક પ્રશાસન અને નેતાઓ અસરગ્રસ્ત વિસ્તારોમાં પહોંચ્યા હતા અને પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. વહીવટીતંત્ર દ્વારા પ્રભાવિત પરિવારોને તાત્કાલિક ધોરણે આર્થિક સહાય પૂરી પાડવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે હિમાચલ પ્રદેશ હાલમાં ચોમાસાની ભારે અસરોનો સામનો કરી રહ્યું છે, જ્યાં વારંવાર થતા ભૂસ્ખલન અને વાદળ ફાટવાની ઘટનાઓથી સમગ્ર રાજ્યમાં મોટા પાયે નુકસાન થયું છે.